તમારી હેડકી આવે તો આ રાજ રાજી છે, તમારી હેડકી આવે તો આ રાજ રાજી છે, આખું આયુષ આપીને એક મુલાકાત લેવી છે. નમસ્કાર, JAMAWAT સાથે હું છું યશ. આજે કલ્પનાનો Canvas શોમાં લોકસાહિત્યમાં ખુબ ચાહિતા અને માનીતા કલાકાર રાજભા ગઢવીની એક રચના તમારી સાથે શેર કરવી છે. રચના છે મુસાફર હું મુસાફર છું, મુસાફર હું મુસાફર છું, લહેરની વાટ લેવી છે, મળે જો સથવારો સારો તો એક બે વાત કહેવી છે. મુસાફર હું મુસાફર છું, લહેરની વાટ લેવી છે, મળે જો સથવારો સારો તો એક બે વાત કહેવી છે. આકાશે ચાંદ તારા અને નીચે ધરતી અમારી છે, આકાશે ચાંદ તારા અને નીચે ધરતી અમારી છે, સમંદર તો હૈયામાં છે એવી ઘૂઘવાટ લેવી છે. ગવનના છાયાળા નીચે હજારો ગાવ હાલીને, ગવનના છાયાળા નીચે હજારો ગાવ હાલીને, આવે આફત સાથીને તો એની ઘાત લેવી છે. હુંય તમારા જેવો છું, મારી તાસીર જુદી છે, હુંય તમારા જેવો છું, મારી તાસીર જુદી છે, મળે હે તો સાચા તો હવે ચોપાટ લેવી છે. બધી દુનિયા તમારી છે, અમારે કંઈ ના જોઈએ, બધી દુનિયા તમારી છે, અમારે કંઈ ના જોઈએ, તમારા બાગની એક જ કળી સંગાથ લેવી છે. તમારી હેડકી આવે તો આ રાજ રાજી છે, આખું આયુષ આપીને એક મુલાકાત લેવી છે. મુસાફર હું મુસાફર છું, લહેરની વાટ લેવી છે, મળે જો સથવારો સારો તો એક બે વાત કહેવી છે.